આ ઓર્ગેનાઇઝેશન શરૂ કેવી રીતે થયું હતું?
We are one event company બે હજાર આઠથી મેં લગ્ન ગીતો ગાવાની શરૂઆત કરી. ત્યાર પછી બે હજાર તેર, એટલે મને યાદ છે કે પાંચમી ડિસેમ્બર બે હજાર તેરના દિવસે officially V R one event કંપનીનું બોર્ડ એ ઇવેન્ટમાં અમે લોકોએ માર્યું હતું. અને મારા જે પાર્ટનર છે અશોકભાઈ જસાણી, એ મારા હસબન્ડના ફ્રેન્ડ, વર્ષોથી એ લોકો ફ્રેન્ડ્સ હતા અને એમનું બુટીક હતું સેકન્ડ ચાન્સ કરીને. એટલે એ વર્ષોમાં તો હજુ આજની તારીખમાં પણ એ ઘણું જાણીતું એમ સેકન્ડ ચાન્સ નામ છે. મને એક દિવસ કહે કે તારી બર્થડેની શોપિંગ આપણે સેકન્ડ ચાન્સથી કરીએ, તો સેકન્ડ ચાન્સમાં ત્યારે ગયેલા હતા અને એમને એમ વાત નીકળી એ લોકો વચ્ચે કે ભાઈ, મારા વાઈફ છે એ લગ્ન ગીત ગાય છે અને આવી રીતે સિંગિંગ કરે છે, ગરબા ગાય. તો અશોકભાઈ એવું કીધું કે ભાઈ, મારે મારા ફેમિલીમાં અથવા મારા સરાઉન્ડિંગમાં, મારા મિત્ર વર્તુળમાં તો એવું છે કે જેમને ત્યાં પણ ફંક્શન હોય તો એ લોકો મને પૂછે કે ભાઈ, તું આ કરી દે, આ કામ તું મને કરી દે, અથવા એવી રીતે. ઓલરેડી હું ઇવેન્ટ નથી કરતો પણ એ રીતે બહુ મોટો પાર્ટ છે મારો કે શોખથી બધું એ કરતા હશે. તો પછી એવી રીતે વાતમાંથી વાત નીકળી કે ચાલો, તમે સિંગિંગ કરો છો તો આપણે ઇવેન્ટ કંપની શરૂ કરીએ. અમે ડેકોર ને બધું તો અશોકભાઈ બધાને ત્યાં જોતા જ હતા. ઓચિંતો વિચાર આવ્યો અને પછી મેં મારા હસબન્ડ સાથે વાત કરી કે અશોકભાઈ આવી રીતે કહેતા હતા, ફોન આવેલો અશોકભાઈનો, તો એમણે કહે કે કરાય એવી રીતે, સરસ. ત્યારે નામ નહોતું વિચાર્યું, પણ આવી રીતે વીઆર વન ઇવેન્ટ કંપનીનો જન્મ એક ક્ષણથી થયો કે જ્યારે અમે નક્કી કર્યું.